રેન્જ આઈજી સાહેબનું ઇન્સ્પેક્શન રાજકોટ ગ્રામ્ય જિલ્લાનું ચાલુ છે. કાલે સાહેબની પ્રેસ કોન્ફરન્સ હતી અને આજે ઇન્સ્પેક્શન પરેડ આઈજીપી સાહેબ દ્વારા લેવામાં આવી છે. ગુજરાત રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાય સાહેબ અને આઈજી રેન્જ શ્રી અશોક કુમાર સાહેબના નેતૃત્વમાં રાજકોટ ગ્રામ્ય પોલીસ બહુ સરાહનીય કામ કરી રહી છે. જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ નોર્મલ છે. કોઈ પણ જ્વલંત પ્રશ્ન અત્યારે નથી. કોઈ નાના મોટા મુદ્દાઓ આવે છે તો એના તાત્કાલિક નિકાલ રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા કરવામાં આવે છે. ગંભીર ગુનાઓની વાત કરીએ તો ખૂન, ખૂનની કોશિશ, ધાડ, લૂંટ, ઘરફોડ જેવા બનાવોમાં ગયા વર્ષની સાપેક્ષ આ વર્ષમાં પાંચ ટકાથી લઈને ત્રીસ ટકા સુધીનો ઘટાડો થયો છે. સાથે સાથે જે ફેટલ એક્સિડન્ટ્સ છે, આમાં પણ નોંધપાત્ર ઘટાવ ઘટાડો જોવા મળ્યા છે. અમારી જે પ્રાયોરિટી અહીંયા છે એ મહિલા સુરક્ષા ટોપ પ્રાયોરિટીમાં છે અમારી. આમાં મહિલાઓમાં કાયદા સંબંધમાં જાગૃતિ માટે અભિયાન ચલાવવામાં આવશે અને શી ટીમ્સને મજબૂત કરવામાં આવશે. એની સાથે સાથે આજથી અમારી ઝુંબેશ વ્યાજખોરો વિરુદ્ધ ચાલી રહી છે. આમાં હું આપના માધ્યમથી રાજકોટ ગ્રામ્ય જિલ્લાના તમામ નાગરિકોને આહ્વાન કરું છું કે આપને કોઈ વ્યાજખોરના ત્રાસ હોય તો આપ તાત્કાલિક સંબંધિત પોલીસ સ્ટેશનમાં જાણ કરો, જેથી કરીને અમે તમારી ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી કરી શકીએ. પોલીસ પ્રજાની મિત્ર છે, આ સૂત્રને અમે સાથે એની સાથે ચાલીશું, એને આ સૂત્રને સાર્થક બનાવીશું અને જે લુખ્ખા તત્વો છે આ લોકો વિરુદ્ધમાં કડકમાં કડક પગલાં લેવામાં આવશે. આ લોકો સાથે અમારા જે વલણ છે બહુ કડક રહેવાના છે. આમ સામાન્ય નાગરિક નાગરિકો કોઈ પણ બાબતમાં અમારી પાસે આવીને પોતાની ફરિયાદ નોંધાવી શકે છે, પણ જે એન્ટી સોશિયલ એલિમેન્ટ છે આ લોકોને રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા કાયદાનો પાઠ ભણાવવામાં આવશે.